હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત હે. હું આજે શું હું સાર લેવા વાડામાં. આ દાંતેડું હે, વરાત ચાલુ હે થોડો થોડો, જેમ કે મકાઈમાંથી પહેાય એવું, એટલે અમે ચાયડામાં થોડુંક વાયા વગર હે તે અમે ચાયડામાં જું તે ચાયડામાં જઈને સાર વાઢું. આ જુઓ, વાતાવરણ પૂરું બદલાઈ ગયું હે. આજ તો વાદળું સવાઈ ગયું હે ની આ દન પર આજે પેલા થી કહેતો આપણે વાગડીમાં કાતો ઘેરો ઘેરો દન હે એમ, આજે ઘેરો ઘેરો દન હે ની હું આઈ જી આ કપાવાળા વાડામાં. અમે કપાવાળા વાડામાં હી જુ હું ચાયડામાં ચાયડામાં જઈને સાર વાઢું હું. ની આ જયપાલને પપ્પાની પર હાથી લેતી આવી હું, ચમ કે ભારું સડાવવું પડે એણની પર બધી આલી. આજે અમાર માં હી એની તબિયત ખરાબ હે એટલે માર હાથી થી આયો, એટલે આજે હું જયપાલના પપ્પાને લાવી હું કે તમે હેડો મને ભારું સડાવજો એમ કરીને તે માર હાથી આયા હી. આ જો ઓયણું લઈને આવી હું તાણી તો હે નહીં આપણા વાડામાં આવતો નહીં તો શું કરતા ખબર હે, હેકોલ સિટી વાળા વલગ જતો હોય ને એને તો નહીં ખબર પડે, પણ આપણે ગામડા વાળાને તો ખબર પડે કે હેકોલ શું કહેવાય એમ. તે આ તાણી હેકોલ મળતી ને હેઢે હેકોલ થતી ને વાડામાં હેકોલ થતી ને બધે હેકોલ થતી ને તે હેકોલ ના બનાવતો બંધ. પછી એમ થકી આપણે કેટલે બંધી ભારું બધતો ખબર હે, બે બંધી. એ તો હમણાં તો બાઈકો પર સાર લાવીને માથામાં લીધે ને એમ કી પતાણી થાય કે આપણે માથે સાર લાવતો, તે માથે સાર લઈએ ને બે બંધી બારો બધી ને જઈએ ખેલું ની વેરાય કે કશું નહીં, એટલું મસ્ત લાગે આપણને કે બે અળી બારો લઈને જઈએ. આ જો વરસાદ ચાલુ થઈ ગયો હે ની આ માર મરી જયપાલના પપ્પાની બારો સડાયો તે માર મોરી મોરી જઈ ની એડનો ઓહે જુ બારો લીની પર હે ની વહરાત પડે હે. આ જો ચાલુ હે વહરાત. અમે જોન તાન તો કતી કતી સોટા પડતા, હમણાં દબાઈને ચાલુ છું. અમે વધારે પડે ને ચાયડા ભરાઈ જાય ને તો પછી બધાને રોપવાની મજા આવે. પછી તો આપણે હાલ રોપવાનું કોમ ચાલુ. પછી અમારા માથે ભારો હોય વરાતમાં અમે કોમ કરીએ બેહીથી રહેતો તમે એમ કહો તમે ભાભી કોમ કરો કોમ કરો જે તે એમ કી અમે આવું કોમ કરીએ. ઘરનું કામ કરવું પડે, જેમ કે વરાત વરાત કહીને બેહી રહે ને તો નહીં મેળ આવે. એટલે હું જો હું વાડામાં સાર લાવી હતી તે અમે બેહોની આલી હે તે આજે ચમ કે પેલી પેલી ચાયડામાં સારવાઈ દી હે. ચાયડામાં સારવાઢ તો પોર હે ને ઘણો ઢોરો મરી જતો, હમો ખાય નહીં, એના કારણ થકી મને બીક લાગે હે કે આ મી હમો તો નાશ્યો હે બેહોની. આ જુઓ આ બધી ખાઈ હી પર અમે હું એમ ગણું હું કે મેં હોમું નાશ્યું હોય તો જે તે થાય તો એમ મન બીક લે પેહી જી. એટલે હું આજે હે ને વહરાતમાં ઘેરથી બેહનારી, જેમ કોઈ બેહો પહોંડું બેહો સાર ખાઈ શાંતિ બંધ, પછી એણીઓની પોણી પાવું. જેમ કે વહરાતમાં હમણાં બેહો પોણીથી પીતી, લીલું ખાવા ખાઈ ને એટલી પોણી નહીં પીવી. જેમ કે હુકી સાર ખાઈ ને તો પોણી પીવી. એટલે હું આ કરાય જ હું આ જો આ મારા ઘરને કરાય જ થી હું મારા સત્રી લીની ને આ એક આ જણું પાડું હે અમારે. બે હો તો ધીરી ધીરી સાર ખાઈ, એટલે હું ઊભી રહી થાચી હું અને થોડીક વાર ઘેર છું એટલે આમ પાછી જોવા આવું. ચમ કે આજે હે ને મારે પોસ પોસ મિનિટે બેહું જોવા આવવું પડે, ચમ કે પહેલી વાર સાર લીલી નાસી હે ને આજે એટલે. ની તમે તમારે ઘેર બેહો હોય ની તો હોમો વાઢી નાખો કે આપણા વાડામાં સાર નાખો, ગમે તે નાખો, તો તમે પેલા સાર નાખી ની બેહુન જોજો કે ડાયરેક્ટ સાર નાખી દો ને બેહુન નહીં જોવો તો પછી અંદર અમે ગોડી જાત આવે અને ગમે તે અસરથી જાય તો આપણને ખબર નહીં પડે. ને પછી ઓહેરીને આપણે ઘણો કહીએ કે આ ઓમશી ને ઓમશી એમ કહીએ તો એમાં બેહોની ગલતી નહીં, આપણી ગલતી કહેવાય. એટલે આપણે ઢોરોમાં હે ને હંમેશા સુમહાનદન આવ્યો ને એટલી ઢોરોને સાર નાખો ને તો પહેલું ધ્યાન રાખવાનું. આ તો સારમાં જે તે જીવડું તો થી આવ્યું કે ચૈયા પાછું એવું છે ને એક આ ફેણો ફેણો ટીપકો ટીપકો આવે ને સાર ઉપર, એ જી સાર તો હંમેશા ચાણીયા કાપાયની જ નહીં. ને એની સારમાં જીવનમાં જે સાર આપણે ઢોરોને લાઈન નહીં નાખવાની, ચમ કે અમે એ જી સાર ઢોરોને લાઈન નાખતા ભલે અમારે હેડ આવે ને તોય. હું હું કહું કે તમે બધી બુનો સાર વાટવા જો ની વાડામાં તો વાડામાં હી લાવો તો એ કોક આપણે પાળા હી આપણે ગામડામાં તો એટલી પાળે હી સાર લાવો ને તો એ પર તમે જોઈને લાવજો. ચમ કે સુમાહાનો દન હે, એક તો આપણે ગામડામાં ઈયળો વધારે આવી, પછી ગમે તે આ જંગલી જીવડો હી એવું એ પર હમણાં નુકસાન વધારે વધારે હોભળવામાં આવે હે. એટલી હું તો તમને એમ કહું કે એ ગોડી જાતે એને ગમે જેવું આલ હો તો એ ખાઈ લે હે, પર ખાધા પછી નુકસાન આપણું થાય. એટલી તમે ઢોરોમાં સારમાં વળાકે નાખજો, સાર જોઈ જોઈને આલજો. ને મનખામાં હું એમ કહું કે આપણે બૈરું માણસ કે આપણા ઘરવાળો કે આપણું પરિવાર ગમે તે નાનો મોટો ચોક ગમે તે વાડા હેઠે જાય, ગમે તે જાય તો જોઈને જજો. ચમ કે સુમહાન દનમાં એક તો ગેહડાનો બહુ વધારે વધી ગયો હે ને હમણાં ઘટનાઓ એવી ઘટતી ઘટતી આવી હી તો આપણે હોભળીએ છીએ ને એ જે ઘટના એ હોભળીને આપણને ઘણું દુઃખ થાય, જેમ કે આપણે નેન નેનો સિયો હી જેમ જોઈનું કે આપણે હમણાં આતો હીએ ને ખુશ હીએ ને આવી આવી વાતો કરીએ મેઠી મેઠી ને આપણે ચેવું બોલીએ ને ચેવું હેડીએ, આપણે ચેવી ખુશી રહીએ, પછી આપણે આવી રિલેશન આપણું સારું બનાવીએ ને આપણને ગમે થઈ જાય તો એ આપણને ચેટલો ની દુઃખ થાય. એ તો જેની થવું એની થાય ને નહીં થાય એની તો થી થતું, પર આપણો નેન નેનો પરિવાર હે ભેતે સરતું થઈ જાય. જેમ કે ગામડામાંથી કહેતો કે નેનપણમાં મા બાપ તૂટી જાય એની કોઈ જિંદગીથી. એટલી અમારે ઘેર હે ની જયપાલના પપ્પા હે ની એણને પપ્પુથી ની એટલે એણને બી એવી સમસ્યામાં જીવન કાઢ્યું હોય ને તો એણને ખબર હે કે આ નેનપણમાં કેટલું દુઃખ પડે, ચેવી રીતે મોટું થવાય, ચેવી રીતે ઘર હેડે, ચેવી રીતે પરિવાર સંભાળવો પડે, ખેતી ચેવી રીતે કરવી પડે, ઘરના બારામાં ખેતરમાં બહારમાં પૂરો એણને અનુભવ હે. ને એણના લીધે લીધે મું પર એણને વગર બાપી મારા લગ્ન કર્યા ની મી એણે જોડે, તો મને પર ખબર પડી ગઈ કે આજે એક પરિવાર વિખરાઈ જાય ને એને ઘેર ઘર બધું કેટલું કઠિન હે, કેટલી તકલીફ થાય આપણા શરીર પર ને આપણા જીવનમાં કેટલું કષ્ટ આવે. તાણી આપણે એનું જે એનું તૂટેલા પરિવારનો હાથ આલીએ ને એ તાણી આપણને ખબર પડે કે આપણે જિંદગી કેવી રીતે હે અને આ જીવન હું હે. એટલે મની પર હે ની મી પર એવી રીતે જિંદગી રીહું ને ઘેર તો મની પર ખબર હે. મને કોમેન્ટમાં કે ભાભી તમે તો ઓમ રહો ને તેમ રહો ને એમ બધી વાતો કરી. તેમાં કહું આપણે જેન જણા સીઓ હી તો તમે જેન જણા સીઓની હાસવજો ને તમે બધી બુનીઓ ને બધા ભાઈઓ સંભાળીને ફરજો. શું મહાન ધન હે, આજે પોણી હે, જો તે વાડામાં પોણી ભરાઈ રહે, ચાયડામાં પોણી ભરાઈ રહે, તો તમે જોઈને ફરજો ને જોઈને કોમ કરજો. ને આ જે હમાસાર આપણે હોભળીએ છીએ ને એ જે હમાસાર હોભળી હોભળી ને મને ઘણું ટેન્શન થાય છે કે આપણા જીવનનું શું થાય, આ પરિવારની જેવી જિંદગી. આજે સો વર્ષ જીવતા એ એંશી વર્ષ આહીને એંશી વર્ષ જીવતા, એ જ્યાં પચાસ વર્ષ આહીને પચાસ વારવાળા પચીસ વર્ષથી જીવતો, એવું એવું ઘટતું ઘટતું આવે હે, ટૂંકું થતું થતું આવે. એટલે જીવનમાં એની કશું નહીં થાય તો કોઈ નહીં, પણ તમારો વ્યવહાર બગાડોથી ને મરતે વખતે એ આપણને કોઈક ગલત નહીં કે એટલો વ્યવહાર હાસવી ને ફરજો ને આપણો પરિવાર હાસવજો ને ગોરો સંભાળજો ને ઘેરે રહેજો. ને આ જુઓ, તમને કીધું મેં પોસ પોસ મિનિટ એવું જોવાય, તમે આ પાંચ મિનિટ સો મિનિટથી જીતાણી જોવાય ને વહરાત રહી જ ગયો. એટલા
વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવા નહીં ભૂલતા. અને સુમહામાં સિયોન બૈરોની હાસવીન ફેરવજો.